ગીરગઢડાના ધોકડવા ગામના આઈએએસ મહા રિપીટ ગીરગઢડાના ધોકડવા ગામના આઈએએસ મહેશભાઈ જાનીના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉના ગીરગઢડા વિસ્તારના ગૌરવ સ્વરૂપ આઈએએસ લોકો દ્વારા સન્માન અને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ સહિતના તમામ જ્ઞાતિઓના પ્રતિનિધિઓને વ્યક્તિગત મદદ કરવા ઉપરાંત ધોકડવા ગામની શાળામાં કે પછી રિપીટ કે પછી સમગ્ર ગામને કઈ રીતે મદદરૂપ બનેલા તે બાબતે.
આજ રોજ છાડુરા ગામે ગૌ સેવાના લાભાર્થે સ્વર્ગસ્થ શ્રી ખીમજી હિરજી ગરવા સ્મૃતિ કપ 2024નું આયોજન થઈ રહ્યું છે. એમાં આજના શુભારંભે કાદરશાહ બાવા ચરુપડીનું હું હાર્દિક સ્વાગત કરું છું. અમારું એક નાનું ગામ છે પણ સામાજિક એકતાનું પ્રતીક છે. જેટલા પણ ફંક્શનો થાય છે એમાં બધાએ સમાજ એકસાથે થઈને આ કાર્ય કરીએ છીએ. આજના આ કાર્યક્રમના સ્પેશિયલ અમારા જે આયોજકો છે એમાં જીતુભા જાડેજા સરપંચશ્રી, દાઉદ ઓડિયાણ ઉપસરપંચશ્રી, વેલજી પઢિયાર, જયંતિલાલ સિજુ, હરીશભાઈ સિજુ, રામજીભાઈ ખોખર, લખુબા રાઠોડ, જોનસિંહ જાડેજા, અશોક સિજુ, યુસુફ ઓડિયાણ, વિજયસિંહ રાઠોડ, નીતિન સિજુ, પ્રશાંત સિજુ, જીતુભા જાડેજા, રજાક મોકરસિંહ, વિનોદ સિજુ, ખુશાલ સિજુ તથા જોનસિંહ ચૌહાણ અને સ્પેશિયલી ભુજથી અમારું આમંત્રણને સ્વીકારી અને અમારા ગામના જ Morbi Shri Rameshbhai Siju, retired police officer પણ પધાર્યા છે.
જોન ચૌહાણ.
એ બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને ગામની એકતા માટે અને વ્યસન મુક્તિ માટે, જવાનો વ્યસન મુક્ત થાય એ હેતુથી આ એક મોટી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 80થી વધુ ટીમો લાભ લઈ રહી છે. અમારી આ બધા આયોજકોને હું દિલથી અભિનંદન કરું છું અને એમના માટે ગૌરવ અનુભવું છું. અમારા આ કાર્યક્રમના મુખ્ય આયોજક જે રાત દિવસ મહેનત કરીને આટલે કાર્યક્રમ સુધી અમે પહોંચ્યા છીએ અને પાછળ પણ સફળ થશું એવા શ્રી જીતુભા લાધુભા જાડેજાનું હું ખાસ અભિનંદન કરીશ. અસ્તુ.
આજરોજ છાડુરા ગામે ગૌસેવા છાડુરા સ્પોર્ટ્સ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગૌસેવા આયોજિત શ્રી ખીમજી ગરવા સ્મૃતિ કપ 2024નો જ્યારે શુભારંભ થયો છે ત્યારે આજને આમંત્રણને માન આપીને પધારેલ અમારા બાબા સાહેબ તથા જોનસિંહ ચૌહાણ અને સમસ્ત ગ્રામજનો તેમજ બધા મારા મિત્રો જેણે મને આ કાર્યક્રમને આયોજન કરવા માટે દિલતોડથી જે મહેનત કરી છે, ભલે મારું નામ છે એમાં પણ જે લોકોએ આયોજન કર્યું છે બધા જ ગામજનોના જે નાના નાના ભૂલકા બાળકો છે એ દિવસ રાત મહેનત કરીને એક આયોજન કરી રહ્યા છે. આ આયોજનનો મુખ્ય હેતુ એ છે કે એક તો ગામમાં મેન છે તે કે એકતા જાળવી રહે. આ ક્રિકેટનો એવો માહોલ છે કે જે ક્રિકેટમાં એકબીજા સાથે હળીમળીને રહેશું તો એકતા વધુ રહેશે. અને સાથે સાથે એક અમારો ઉદ્દેશ એ છે કે જે ઉનાળાના સમયમાં અમારા ગામમાં ગાયોને તંગી આવે છે તો એ તંગીને નિવારણ કરવા માટે અમે જે અહીંયાથી ડોનેશન મળશે એ એનામાં ઉપયોગ કરવાનું વિચારી રહ્યા છીએ. એ સાથે બે કામ થશે કે એક તીરે બે નિશાનનો છે કે એકતા જળવાઈ રહે, સાથે સાથે ગાયોનું પણ કામ કરીએ અને ગામમાં એક મનોરંજન જેવો એક કાર્યક્રમ ઊભો થાય. એના માટે હું જ્યારે આ કાર્યક્રમનો વિચાર આવ્યો ત્યારે મેં બધા જ છોકરા સાથે વાત કરી. એના પછી અમે જે વાત કરી કે અમારા જે મુખ્ય દાતા છે લાલજીભાઈ ગરવા, એમના સાથે વાત કરી અને એને યસ કીધું અને પછી આપણે આયોજનનું જોડાવવું.
આજ રોજ છાડુરા ગામે એક સારો અવસર ગૌ સેવા લાભાર્થ સૌ શ્રી ખીમજી હેરજી ગરવા સમૂતિ કપ 2024ના આજે સ્ટાર્ટ મેચમાં આજના પ્રસંગે જે અધ્યક્ષ છે Laljibhai Garva, assistant ex Rameshbhai assistant police, સાથે જીતુબા જાડેજા સરપંચશ્રી, દાઉદ ઓડિયાણ, વકાજી પડિયાર, જેતીલાલ સિજુ, હરેશભાઈ સિજુ, દામજીભાઈ ખોખર, લાખુબા રાઠોડ, જોહન જાડેજા, અશોક સિજુ તાલુકા સદસ્ય, જોસેફ ઓડિયાણ, વિજયસિંહ રાઠોડ, નીતિન સિજુ, પેરા સિજુ, જીતુબા જાડેજા, રજા મુકરસિંહ, વિનોદ સિજુ, ખુશ સિજુ, સાથે નવજવાન બધા ક્રિકેટ ચાહકો. આજે ખુશી થાય છે કે જે મેચનો હેતુ છે કોઈ નથી કોઈ પર્સનલ, કોઈ નથી સામાજિક, મેચનો હેતુ છે ફક્ત ગૌ સેવા લાભાર્થ. જે પણ ડોનેશન મળશે એ ડોનેશન જે ખર્ચો બચશે એ એ ટુ ઝેડ ખર્ચો એ ગૌ સેવા લાભાર્થ છાડુરા ગામમાં એ એના માટે જે પણ ડોનેશન બચશે એ એમાં વપરાશે. સાથે ખુશીની વાત એ છે કે છાડુરા ગામમાં આથી ઘણી પહેલાં એક વખતે ડેડ મેચ રમાતી, તે વખતે અમે હાજર હતા. આજે પણ અમને બધાને મહેમાનોને છાડુરા ગામના યુવાન છોકરો જે બોલાયો એ બદલ હું બધાનો ખૂબ આભારી છું. બસ અલ્લાહ ભગવાન પાસે પ્રાર્થના કરીએ, જે પણ જે હેતુ છે એ હેતુમાં આપણે કામયાબી થઈએ. જય હિન્દ, જય.
આજરોજ છાડુરા ગામ મધ્યે અમારા સ્વર્ગસ્થ વડીલ અને મુરબ્બી શ્રી સ્વશ્રી ખીમજીભાઈ હીરજીભાઈ ગરવા સ્મૃતિ કપ 2024નું આજરોજ આયોજન કરવામાં આવેલ છે. પ્રથમ તો હું આ આયોજન કરનાર તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવું સુંદર મજાનું આ આયોજન કરેલ છે. આ આયોજનને સફળ બનાવવા માટે આજે આપણે ત્યાં આપણા આસિસ્ટન્ટ કમાન્ડન્ટ શ્રી લાલજીભાઈ ગરવા સાહેબ તથા આપણા ચરોપડી મોટીના બાવા સાહેબ તથા જીતુભા જાડેજા સરપંચશ્રી તથા દાઉદભાઈ ઓડિયાણ ઉપસરપંચશ્રી તથા વંકાજી પઢિયાર તથા જયંતિલાલભાઈ સિજુ તથા હરેશભાઈ સિજુ તથા દામજીભાઈ ખોખર તથા લાખુભા રાઠોડ તથા જુવાનસિંહ જાડેજા તથા અશોકભાઈ સિજુ ન્યાય સમિતિ ના ચેરમેન પંચાયત છાડુરા, યુસુફ ઓડિયાણ, વિજયસિંહ રાઠોડ, નિતેશ સિજુ, પ્રશાંતભાઈ સિજુ, જીતુભા જાડેજા, રજાક બોકરસિંહ, વિનોદ સિજુ, ખુશાલભાઈ સિજુ તથા જુવાનસિંહભાઈ ચૌહાણ તેમજ આપણા આમદભાઈ તેમજ સમસ્ત ડાયસ ઉપર ઉપસ્થિત તમામ જે મહાનુભાવો પધાર્યા છે એમનો હાર્દિક સ્વાગત છે. આ ખરેખર પ્રસંગને આપણે જોઈએ તો એક ગામ આપણું જે છાડુરા છે એ છાડુરામાં જે આ આપણે આજે જે જોઈએ છીએ તે ખરેખર એક સમરસતાનું આપણે આ ઉદાહરણ છે કે આપણે જેટલા પણ અહીંયા જ્ઞાતિના ભાઈઓ જે વસવાટ આપણે જે કરી રહ્યા છીએ છાડુરા ગામે, તેઓ બધા એક સાથે એકજૂટ રહી કોઈ પણ જાતના કોઈ પણ વાદ વિવાદ વિખવાદ વગર આપણે જે આજે અહીંયા જે આપણે રહીએ છીએ એ પ્રમાણે જે આ આયોજન થયો છે એ આ સમરસતાનું એક ઉદાહરણ છે અને આ સમરસતા ખરેખર જળવાઈ રહે એવી મારી આપને એક નિવેદન છે નમ્ર. અને આ આયોજન જે ખરેખર આપણે જે કરી રહ્યા છીએ, જેમાં આપણા ગરવા સાહેબે જે યુવા વર્ગમાં જે ખરેખર જે આપણે જે વ્યસનનું જે દૂષણ કોઈ પણ જાતનું હોય, ચાહે દારૂ હોય, ચાહે કોઈ ગુટખા હોય, ચાહે કોઈ પણ હોય, પણ એ ખરેખર આ સમયે આપણે એવી નેમ લેવી જોઈએ કે યુવાઓમાં આ વસ્તુ ન આવે, કારણ કે આ ગ્રાઉન્ડમાં તમારે દોડવું પડશે અને એ દોડવામાં આ વસ્તુ જે તમને બહુ નડશે, શ્વાસ ચડશે, બીજી પણ રીતે ફેફસાને નુકસાન કરે છે. એટલે આ ખરેખર વ્યસનથી પણ તમે બધે મુક્ત થાઓ એવી તમામને મારી વિનંતી છે. અને આજરોજ અમને જે અહીંયા આમંત્રણ આપવામાં આવ્યો એ બદલ તમામ આયોજકોનો હું સહૃદયથી હું એમને આવકારું છું અને મારી વાણીને વિરામ આપું.